નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અમરેલી માર્કેટ યાર્ડમાં મજૂરો ઉપર ઘઉંની બોરીઓ પડતા એક મજૂરનું મોત. અમરેલી માર્કેટ યાર્ડમાં કામ કરતા શ્રમિકો ઘઉંની બોરીઓ ટ્રકમાં ભરી રહ્યા હતા. તે સમયે અચાનક જ તેઓની પાછળ લાદેલી ઘઉંની બોરીઓ અચાનક જ નમી પડતા પાંચ શ્રમિકો દટાઈ જવા પામ્યા હતા. ઘઉંના ગોડાઉનમાં બનેલી દુર્ઘટનાના સીસીટીવી સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. તારીખ 7 સપ્ટેમ્બરના રોજ અમરેલી એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની બોરીઓ પડવાની ઘટના બનવા પામી હતી, ત્યારે આ દુર્ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. વિડીયોમાં જોઈ શકાય છે કે અમરેલી એપીએમસીના ગોડાઉનમાં 5થી 6 મજૂરો કામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક શ્રમિકો ઉપર ઘઉંની બોરીઓ પડતા શ્રમિકો દટાઈ જવા પામ્યા હતા. ગોડાઉનમાં કામ કરી રહેલ શ્રમિકો પર પાછળથી બોરીઓ પડતા મજૂરો દટાઈ જવા પામ્યા હતા. સમગ્ર દુર્ઘટનામાં સદનસીબે ચાર શ્રમિકોનો બચાવ થયો હતો, જ્યારે એક શ્રમિકનું મોત થયું હતું.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.